ના બાળકો જો વિદાય લઈ રહ્યા છે અને મારી ઉપસ્થિતિ ના હોય અને સતત શાળા માટે જેઓ ચિંતિત છે એવા આપણા શાળાના ભાઈ આચાર્ય શ્રી ભરતભાઈ સાહેબને હું વિનંતી કરું કે ધોરણ આઠના બાળકોને ખૂબ જ રૂડા આશીર્વાદ પાઠવશે ભરતભાઈ સાહેબ.
આજના ધોરણ આઠના વિદાય સમારંભમાં મંચસ્થ મહેમાનોનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું અને અમારા આ ધોરણ આઠના બાળકોને આપ શુભેચ્છા પાઠવા અહીંયા ઉપસ્થિત થયા છો તો આપનો હૃદયસ્પર્શી આભાર. બાળકોનું આઠમું ધોરણ પૂરું થાય એટલે અહીંયાથી નવી શાળાની અંદર ઉપસ્થિત થશે, એટલે એક વર્ષ એમનું છેલ્લું, દરેકનો એકથી આઠ ભણી અને એ શાળા સાથે બહુ સંબંધ સારો હોય છે અને બાળકોએ પોતાની જિંદગીની અંદર અહીંયા ભણી, સાથે રમી અને શાળાની અંદર પોતે પોતાનું એમ બાળપણ અહીંયા વિતાવ્યું છે, એટલે યાદો હોય છે. તો બાળકોને એના જીવનની અંદર ખૂબ જ પ્રગતિ કરે. આઠમું ધોરણ એ એમનો અંત નથી, પણ એ એમની જિંદગીની એક પાયાની જરૂરિયાત છે અને પાયાની અંદર એમને ઘડતર કર્યું છે આ પ્રાથમિક શાળાની અંદર. આપ આ પાયાની જે આપનું ઘડતર કર્યું એ શિક્ષકોનો આપ ખરી રીતે યાદ કરજો જીવનની અંદર અને આપ પ્રગતિ કરો. જીવનની અંદર જ્યાં જરૂર હોય અમારી ત્યાં હંમેશા યાદ કરજો. અને આપ નવમું, દસમું, અગિયાર, બાર અને આગળ આપ પ્રગતિ કરો, કોઈ સારી પરીક્ષાઓની અંદર પાસ કરી ગવર્મેન્ટ નોકરી કે કોઈ પણ પ્રકારની આપ નોકરી પ્રાપ્ત કરો એવી શુભેચ્છાઓ. કારણ કે આપનું જીવન ખૂબ જ એક ઘડતરરૂપ બને કે બાળકોને એક શાળાની અંદરથી જ ઘડતર મળે છે, પ્રાથમિક શાળામાં જોઈએ છે આ ઘડતર. એટલે આપ જોડાયેલા છો મારી જોડે અને મારા સ્ટાફ જોડે, એટલે બહુ યાદો હશે, તમને એમ લાગશે કે અમે જતા રહીશું, પણ હંમેશા આ શાળાના દરવાજા તમારા માટે ખુલ્લા છે, તમે આવી શકો છો અને તમે તમારું કામ હોય તો ચોક્કસ સાહેબોને, બહેનોને અને મળી શકો છો.
એટલે બાળકોએ ઘણું કામ કર્યું છે, ભણ્યા અને સાથે શાળાની દરેક કાર્યની અંદર બધા જ બાળકો ખૂબ જ મહેનત કરી છે. સાહેબે કહ્યું ચંદુભાઈ, ભાઈ એક વ્યક્તિ એક વ્યક્તિથી કશું થતું નથી. આ શાળાને આજે આ પ્રગતિ પહોંચાડી છે એ સહભાગી તમે બધા છો, બાળકો છે, અને બાળકોથી જ શાળા શોભે છે. અને તમે કામ કર્યું છે, શાળાના શિક્ષકો કામ કર્યું છે, તો જ આજે આ શાળા ઊભી થઈ છે. એક વ્યક્તિનું કામ નથી. સાહેબે કહ્યું કે ભાઈ સાહેબ પડી ગયા તો પડી જવાથી મને વાગ્યું, પણ તમારા બધાના આશીર્વાદથી અને શાળાના શિક્ષકોના આશીર્વાદથી વધારે વાગ્યું નથી. એટલે ભગવાનનો આભાર માનું છું કે ભાઈ મને ખાલી રોડ ઉપર પડી જવાથી પાછળ સાધન આવ્યું હોત તો કંઈક નવું બની ગયું હોત, એટલે કંઈક વધારે વાગ્યું નથી. એટલે આ ભગવાનના આશીર્વાદ છે. એટલે તમે આ શિક્ષકોને ખાસ યાદ કરો, કારણ કે જિંદગીની અંદર તમારા ઘડતરમાં એમનો સહભાગી વધારે છે. એટલે વધારે આ સમય ન કહેતા તમારું જીવન ખૂબ જ આપ આગળ વધો. ભણવાની અંદર ક્યાંય અંત નથી. વિદ્યા એ હંમેશા ગમે તે જગ્યાએ મેળવી શકાય છે. નોકરી કરતા હોય કે ભણવાની સમયે માણસનો પુસ્તક એનો સાથી હોય તો જીવનની અંદર એ પ્રગતિ કરી શકે છે. હંમેશા વાંચતા રહેવું જોઈએ. એટલે બહેનો અને સાહેબો તમને કહે છે કે બધા વાંચો, પરીક્ષા આવે છે, એ કહેવું ના પડે અને આપ આપનું અંદર આત્મા જગાડો અને આપ એ પ્રમાણે કાર્ય કરો તો તમે પ્રગતિ કરશો તો શાળાનું નામ તો રોશન થશે, પણ તમારા વાલી, તમારા મા બાપ, ગામનું નામ રોશન કરી શકશો. કારણ કે ક્યારેક કોઈ બાળક ભણીને ક્યાંક આગળ વધી જાય અને નોકરી પ્રાપ્ત કરે તો એ વખતે અમને ખુશી હશે બધાને, અને અમારા સ્ટેટસમાં આવશે કે ભાઈ આ બાળક અમારા શાળામાં ભણ્યું હતું અને આજે આ જગ્યાએ પહોંચ્યું છે. એટલે ખુશી ત્યારે મળે છે. શિક્ષકને જ્યારે વચ્ચે રસ્તામાં કોઈ બાળક પગે લાગે છે તો, કારણ કે શિક્ષક પાસે મૂડી શું હોય, પૈસા કરતાં બાળકોની મૂડી વધારે છે. એટલે બાળકો જ્યારે રસ્તામાં મળે ને એમ કે હું આ જગ્યાએ પોસ્ટ ઉપર છું તો ખૂબ આનંદ થાય. કોઈ ગવર્મેન્ટ કર્મચારીની ઓફિસમાં જઈએ ને ત્યાં ગવર્મેન્ટમાં ઓફિસમાં ગયા અને બાળક પગે લાગે એટલે હા ધન્ય કહેવાય કે મારું બાળક મેં ભણાવ્યું છે. આવું અમે અપેક્ષા રાખીએ છીએ કે તમે ક્યાંક આગળ વધી અને તમે વધો અને શાળાનું નામ પણ રોશન કરો અને ગામની આપ શાળા ગામનું નામ રોશન કરો, એવી શુભેચ્છા. આપનું જીવન ઘડતર બને એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.